બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં વાવ રોડ પર દબાણનો નગરપાલિકાના અધિકારીઓ દ્વારા સર્વે હાથ ધરાયો છે. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં અત્યારે દબાણનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. છ સપ્ટેમ્બરના રોજ શહેરના મધ્યમાંથી પસાર થતા મેઇન હાઈવે પર ન્યૂ એપીએમસીથી ગાય સર્કલ, રાધનપુર ત્રણ રસ્તા સુધીના દબાણો હટાવ્યા. આ બાદ હવે શહેરના હાર્દ સમાન વિસ્તાર એવા વાવ રોડ પરના દબાણ હટાવવા માટે નગરપાલિકા દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. મીડિયામાં અહેવાલ બાદ નગરપાલિકાની ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો છે. મધ્ય બિંદુથી બંને સાઈડના ચૌદ મીટર સુધીના દબાણો હટાવાશે. હવે જોવાનું એ રહેશે કે વાવ રોડના દબાણો હટશે કે પછી તારીખ પે તારીખ આપશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ હુકુમસિંહ રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું હતું, અગાઉ હાઈવે પર ચોવીસ મીટરનું સુરસુર્યું થયું તેવું વાવ રોડ પર ચૌદ મીટરનું ના થાય તે જોવું રહ્યું.
ચીફ ઓફિસર સાહેબને એવું કહેવામાં આવ્યું કે ચોવીસની અને વાવ રોડની જવાબદારી ચીફ ઓફિસર ભાભરની આવે. એના પછી લોકોની અરજી જે આવું જ્યું ફલાણું જ્યું, એટલે મેં વારંવાર એમને રજૂઆત કરી કે જાણે અમે મામલતદાર સાહેબ જોડે રજૂઆત કરવા જશે ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમે ચીફ ઓફિસર સાહેબને મળો ચોવીસનું અને બધું દબાણ જે ચૌદનું આવે. પછી એના પછી હું ચીફ ઓફિસર સાહેબને મળી અને મેં એવી રજૂઆત કરી કે જે બે હજાર દસની અંદર વાવ રોડનો ગૌરવપથ બન્યો હતો તે અહીંયા આપણે અત્યારે પાકા દબાણ આવે છે, સીડીઓ આવેલ છે, પાકી દુકાનો આવેલ છે. એટલે મારી નમ્ર અપીલ છે કે અઢારની અંદર મધ્યમ વર્ગના જે લારી ગલ્લાવાળા, અમે તો પ્રાંત સાહેબનું અને મામલતદાર સાહેબનું અને ચીફ ઓફિસર સાહેબનું મૌન રાખી અને અઢારવાળા જે મધ્યમ વર્ગના જે નાના માણસો હતા એ તો હટી જશે, અને ચોવીસનું અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે એ ચોવીસ તોડતા નથી. અને અત્યારે ચીફ ઓફિસરના આદેશથી ચોવીસ મીટર ગૌરવપથ વાવમાં આવ્યો, વાવ રોડે આવેલ છે, એ એનું અત્યારે લાલ કલરનો શીરો માર્યો છે. જેમ ચોવીસનો શીરો માર્યો એવો ભારતીય જનતા પાર્ટીના દબાણથી ચોવીસ તૂટ્યું નથી, પણ હવે ચૌદની અંદર ગૌરવપથ વાવ રોડે આવે છે એ ચોવીસનો આજની તારીખમાં શેરો મારેલ છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે. જો એ ચોવીસનો શીરો માર્યો, ચોવીસનો હોય વાવ ભાભર રાધનપુર રોડે અને દિયોદર રોડે શેરો મારેલ છે અને ચૌદમાં તાર શેરો માર્યો છે. ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે ચોવીસનું જે સુરસુર્યું થયું એવું ચૌદનું સુરસુર્યું ના થાય એવું શેરો મારી અને બતાડી અને ચીફ ઓફિસર અને ભારતીય જનતા પાર્ટીની જે ભાભરમાં નગરપાલિકામાં બોડી ચાલે છે, મારી નમ્ર અપીલ છે કે અમને તમે ચોવીસનો અને ચૌદનો જે અત્યારે શેરો માર્યો એ તૂટવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું હોય કે ગમે તે આગેવાનનું હોય, અને મધ્યમ વર્ગના જે અઢારના અમે પાંચસો રૂપિયા કમી અમે અમારી રોજી રોટી અમે કમાતા હતા એ અમે નીકળી જશે, પણ ચૌદનું અને ચૌદ ચૌદનું અને ચોવીસનું પાકા બોધકામ આવે છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ છે. બીજું પણ તૂટવું જોઈએ એવું પ્રાંત સાહેબ જોડે, મામલતદાર સાહેબ જોડે અને ચીફ ઓફિસર જોડે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન જોડે મારી નમ્ર અપીલ છે કે અમને સાચો ન્યાય આપો. અમે અઢાર વાળા જતા રહ્યા છે અને ચોવીસનું અને ચૌદનું તૂટવું જોઈએ. ત્યાં કરોડોનું મિલકત છે, બિલ્ડરો મોટા મોટા ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે અને એમના આશીર્વાદથી અને ચૌદનું જે અત્યારે ગૌરવપથ બનાવ્યો એ અમારે હરિભાઈ આચાર્ય પ્રમુખ હતા ત્યારે ગૌરવપથ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનના અને આશીર્વાદથી એ દબાણ તૂટતું નહીં. વાવ રોડનું વાવ રોડનું દબાણ તૂટવું જોઈએ અને સુરસુર્યું ના થવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે.
સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂતનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.